દુનિયાના ડોક્ટર સાહેબ રે ભાઈ, ભગવાનનું અડધું રૂપ કહેવાય, મારે તમારે બધાને માનવું પડે. ભગવાનનું અડધું રૂપ ડોક્ટર સાહેબ કહેવાય, પણ ડોક્ટર સાહેબના બનાવેલા ટેકનોલોજી મશીનની કારીગરી પૂરી થાય, એ ડોક્ટર સાહેબનું ભણતર પૂરું થઈ જાય ને ત્યાંથી અમારી જાગુબેનની ભોળી ભક્તિ મેલડીનો એકડો ખૂટાય છે ભાઈ. હો સાહેબ, જે અત્યારે હાલની મારી પાસે માતાજી ધૂણી રહ્યા છે એની બાજુમાં પોતાના પતિદેવ બેઠા છે અમારા મુનાભાઈ, જેને છેલ્લા સ્ટેજનું કેન્સલ થઈ ગયું હતું સાહેબ. ડોક્ટર સાહેબે સહી સિક્કા લઈ લીધા કે 99.99% બચે એમ નથી, પણ અમે ઓપરેશન કરવી બને એટલી મહેનત અમારાથી કરવી ભાઈ. પણ સાહેબ જેનું ઓપરેશન તો કરી નાખ્યું, પણ સાહેબ આ લોક છોડીને પરલોકની માલિપા જેનો આત્મા વિયો ગયો, જેનો આ લોક અને પરલોકની માલિપા જેનો આત્મા વિયો ગયો, તે જે આજુબાજુના બધા માણસો આવી અને થાતી વિધિ મળ્યા કરવા. કોઈ ઘરની માલિપાથી 5 વાહરા લાવે, કોઈ પૂળા લાવે, એમ કરીને સાહેબ ત્યાં કરગટડી ઘરની માલિપા તૈયાર થઈ ગઈ. પણ તેથી બાપ દાઢી મૂછનો ધણી કદાચ મેલડીને પોકાર કરે તો મારો ને તમારો હૃદયનો અવાજ હોય ને ન હોય ને તો ભગવતી કદાચ આવતા વાર લગાડે હો ભાઈ. દાઢી મૂછના ધણી કદાચ જો મેલડીને બોલાવ્યું તો કદાચ આવતા વાર લગાડે, પણ કોઈ મારી કલોઈ દીકરીનો તો મેલડી સુધી અવાજ પહોંચી જાય ને. એ મારી કલોઈ દીકરીનું ઓછેલું આહુડું એક ધરતી ઉપર પડે ને, અને ભલામણા મારી મેલડી કે હાથમાં પડને વીંધીને જો જવાબ ન આપું ને તેથી તો કાળિયા બિલની કાળી નાગણી મેલડી નો હોય ભાઈ હો. તેથી જાગુબેન ની આંખની મારી પાછી દાડ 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 આહુડાની ધાર પડી. અમારા ગરીબની ઝૂંપડીએ અમારી દેવી મેલડી જોને આગુ લાગી. મારી બંગલા વાળાના ઘરે બધા જાય, પણ અમારી જેવા ગરીબની ઝૂંપડીએ કોણ આવે? બસ આવે એક મારી કાળિયા બીડવાળી મેલડી આવે. બાપ તેથી મઠની માલપા મારા જાગુબેન આંખની માલપાથી દાડ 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 આહુડાની ધાર પડી.
અને મારી મેલડીને વિલાપ કર્યો. રોજ હું તમે મામા કર્યું પણ એમ મારો કે તમારો અવાજ ન સાંભળ્યો, પણ જો ક્યારેક દુખી અવાજ મારી મેલડીને સંભળાઈ કર્યો હોય ને, એ ભલામણ તો ફળામાંથી હોંકારો ન દે ને તેથી તો મારી કાળિયાના બીડવાળી મેલડી નો હોય બાબો. રેવા દે, રેવા દે મારી જાગુ દીકરી, મને હુતેલી નાગની મેલડી ને ટકોરા કરીશ ના. બાપ જાગુબેને મારી જોગમાં મેલડીને એટલો અવાજ કરીને કીધું ને કે એ માં મારી મારી રૂપિયા વાળા હોય ને દેવી, રૂપિયા વાળા હોય ને એના કેસ તો કદાચ હાઈકોર્ટ સુધી વ્યા જાય, પણ અમારી જેવા ગરીબના કેસ તો હે મારી મેલડી તારી કોર્ટમાં હોય બાબો. મળી જગતની માલપા હવે મારો પતિ વિયો ગયો, પણ એની પાછળ એના સાયાની હેઠે અમે ચાર જીવતા હતા ને મારી, હવે અમને ચાર ને એક હારે લઈ લે, દુનિયાની માલપા અમારે જીવવું નથી બાબો. એ મારી મેલડી હવે અમને ચાર ને લઈ લે, અમારે જીવવું નથી માં. તેથી સાહેબ જો ભગવતી પર આટલો આરાધના થઈ જાય ને દુખી અવાજ થઈ જાય ને, તેથી વીરપુરના પાલખની માલપાથી મૂર્તિની માલપાથી મારી મેલડી બોલે કે મારી જાગુ દીકરી, રોશ નહીં બાપ, આજ હું મેલડી તારી ઉપર પ્રસન્ન થઈ જઉં છું. બેટા તને એવું મનની માલપા છે ને કે મારો પતિ વિયો ગયો, નાના નાના મારો મુનિયો વિયો નથી ગયો. હે મારી જાગુ, ઈ તો તારા સિવિલ દવાખાનાના ડોક્ટર એમ કીધું છે ને કે મારો મુનિયો મરી ગયો છે, હું મેલડી ના પાડું છું બાપ. જા મારી મેલડીનું નામ લઈ અને દુનિયા આખી ભળે ને એમ મારી મેલડીના નામની ત્રણ અગરબત્તી કરી અને કારણ વાળા માણસની માલપા માથેથી ભૂવો જેમ આંચ ફેરવે એમ ત્રણ વાર અગરબત્તી ફેરવે અને મરી ગયેલા મરદાને જો વીરપુરની બજારમાં બેઠું ન કરું ને તેથી તો કાળિયાના બીડવાળી મેલડી નું હોય, મેલડી નું હોય.